વડોદરા જિલ્લાના ડભોઈના વતની હિરેનભાઈ સોની અને એમની ટીમના અથાગ પ્રયત્નોથી આફ્રિકન દેશ બુરુન્ડીમાં પ્રથમ વખત હોળી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી. જાણવા મળતી માહિતી મુજબ, વડોદરા જિલ્લાના ડભોઈના વતની હિરેનભાઈ સોનીને યુવાનોની બેઠક બોલાવી અને હિન્દુ સ્વયંસેવકોનું એક જૂથ બનાવી હિન્દુ મંડળના હોળીના પવિત્ર તહેવારની શરૂઆત કરવાની પહેલ કરી હતી. બુજુમ્બુરાના તમામ હિન્દુ સમુદાયના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજરી આપી અને આ હિન્દુ પર્વની તેઓએ ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. જ્યારે વાત કરીએ તો કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ સમગ્ર વિશ્વમાં એટલું જ માન મળ્યું છે. આમ સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરા સતત સન્માનિત રીતે આગળ વધી રહી છે, જેને લઈને આ આફ્રિકન દેશમાં પણ આ ઉજવણી કરવામાં આવી હતી અને આ પર્વની વર્ષો બાદ શરૂઆત કરવામાં આવી.